પણ વાતડિયું વગતાડિયું જડ જડ જુજવ્યું, આ તો જેડા જેડા માનવી એડી એડી વાતડિયું. દાદા રામ રામ.
રામ રામ.
શું નામ તમારું?
માવજીભાઈ.
કયું ગામ?
બેલડા.
દાદા રામ રામ.
રામ રામ.
તમારું ગામ કયું?
બેલડા.
તમારું નામ?
ભૂપતભાઈ.
દોસ્તો, આપણી હારે માવજી દાદા અને ભૂપત દાદા બિરાજમાન છે. આપણે એમની પાસેથી જૂની જૂની બધી વાતો સાંભળવી છે. ખરેખર વડીલો છે, વડીલોની પાસેથી એમના જૂના જમાનાની વાતો સાંભળવી એ આપણા જીવતરનો લાવો છે. માવજી દાદા, કેટલું ભણ્યા તમે?
હા, એકય નહીં, એક એકડોય નહીં.
એક એકડો નહીં એટલે એમાં મારે શું સમજવું?
નિહાળે નિહાળે નહીં ભાળે એની.
ની નિહાળે જ નથી ગયા.
નિહાળ જ નથી ભાળી એમ?
ના રે ના.
એટલે કેમ કાંઈ ભણવાનું હતું જ નહીં એ વખતે?
હા, હતું પણ નતા જાતા.
તે તમે શું કરતા હતા?
ઢોર સારતા.
પાંચ વાગે ઉલળતા આવી.
હા, અને મોય દાંડિયા રમતા.
મોય નાડિયા રમતા, લઈ ગયા રમતા, ભમવાડા રમતા, કાંઈ કરતા જ નતા.
હું પછી એમ નહીં, આમ મેળામાં જતા હતા? મેળામાં
હા, મેળામાં જ.
મેળામાં જતા, બહુ જતા મેળા.
કયો મેળો ગમતો?
મેળો પેલા સોમનાથનો જ હતો.
ઘેલા સોમનાથ?
હા, ગેલા સોમનાથ.
હા હા હા. બીજો કયો મેળો હતો જ્યાં તમને ગમતું હતું? શિવરાત્રીમાં જતા જુનાગઢ?
હા, જુનાગઢ વરોવરે આ વાણંદ નહીં ગયો.
ઓણ જ નથી ગયા, દર વખતે જતા?
હા, દર વખતે પરકમમાં ને શિવરાત્રે
દાદા, પરિક્રમામાં તમે જતા ત્યારે આમ સંઘ જતા, કેવી રીતના જતા એ જરાક વાત કરો.
બધા વાહ મારે હાલ્યા જાય.
એમ નહીં, એટલે ગામમાંથી બધો સંઘ જાય તમારો?
તે એ બાર હંધા છૂટા વાહનમાં આવે.
હા,
અને હવે સાથે આ બે વર્ષથી ઈટી લીટી ચાલુ થયું છે.
ઈટી લીટી બે વર્ષથી ચાલુ થઈ
હા, જવામાં તમારા ગામની જાય.
એવું?
હા, એમાં જ જાવી.
કાનભાઈ લઈને જાય બધા.
તમે દાદા કેટલું ભીણ્યા?
કોક હું જ પડ્યું.
નહીં?
મને આમ આવડે ખરું વાંચતા લખતા થોડું.
હા હા હા. પછી તમે રમતા રમતા હતા શું દાદા? ભમેડા રમતા હતા?
ભમોડે રમતા ને મોય દાંડિયા ને કોડીએ
કાબડે ભગડતું મેણકું
એવું નદીમાં રમતા હતા.
પછી ઢોર ચાર્યા દાદા? ઢોર?
હા, ઢોર બહુ સારા.
બહુ સારી,
મારા લગ્ન થયા ક્યાં હોય ઢોર સારા.
બહુ બહુ સારી.
હા, લગન ઉપરથી યાદ આવ્યું, તમારા લગન આમ કેવી રીતના ધામધૂમથી થયા હતા એ કયો?
એ તમને ખબર હોય, તમે દેવધરીમાં થયા. તમે દેવધરી ફરી તઈ
ત્યારે ક્યાં ધામધૂમ હતો,
તો એ કાંઈ હતું નહીં.
તો તમે અમારા ગામના જમાઈ થયા ને?
હા,
વાહ ભાઈ વાહ. એટલે તમ તમે કયો તો ખરા લગન બગન, અત્યારે ડીજે બીજે એવું તે વખતે કઈ હતું નહીં ને?
કાંઈ હતું નહીં બાપા.
ક્યાં કાંઈ નતું.
ઢાંઢા ગાડીએ જાનું જાત્યું ને આવત્યું.
જાતા વીસ જણા મૂળગા.
હા,
આમ તમારી જાન શેમાં ગઈ હતી? ઢાંઢા ગાડીમાં ગઈ હતી?
ઢાંઢા ગાડીમાં જ ત્યાં.
એવું?
અમારી દાનભાઈની એ
હા હા. લગ્ન
મૂળ તો વીસ જણા જતા ને કેટલા હતા?
એટલે માન.
વીસ જણા માન માન જતા.
જમાડતા હું વરરાજાને બધા જાનવાળા?
એ તો લાડવાના ગાંઠિયા હોય, હુખડી હોય અને સુરીમાન લાડવાય હોય, બસ એટલું હતું.
બીજું કઈ અત્યારે બધું ગુલાબ જાંબુ ને જલેબી ને એવું જ.
એવું કાંઈ હતું નહીં બાપુ, તે એવું કાંઈ.
કાંઈ નતું, ચોખા હતા ઝાઝા, ઘી ગોળ,
હા હા, ચોખા. હા
ઓહો હો. પછી મજૂરી બહુ કરી છે ને દાદા તમે જિંદગીમાં, ખેતી મજૂરી?
હા, મજૂરી બહુ કરી હો.
હમ.
આ ડેમનું કામ એમને પાયલનું બાંધ્યું છે એ કયો જરાક પાણા ખોદવા જતા ને
કયું?
હા, તળાવનું.
કહી દો. હા.
આ આખું વાહે જે રહ્યું તળાવનું આખું
હા, તઈ દાડીએ ચાર રૂપિયામાં આવતો.
ચાર રૂપિયામાં દાડી આવતા.
હા
હમ હમ હમ. પછી આમ દાદા એ વખતમાં ને અત્યારના વખતમાં આમ તમને ફેરફાર શું જો કે ફેરફાર તો બધાને દેખાય
હા, અત્યારે ફેરફાર હોય ને, અત્યારે જેવી માંગો એવી દાડે મળે. પાંચસો રૂપિયાની મળે, આઠસો રૂપિયાની મળે.
એમ નહીં, પણ આમ ભલે ગમે એમ બધા કે, પણ તો જીવવા જેવું તો પેલા જ હતું ને.
જીવા જેવામાં શું, ઘરનું દૂધ ને ઘરનું ઘી ને એ ખાવાનું.
સાય, માખણ, દેશી રીંગણા.
હા, દેશી રીંગણા.
દવા વાળું જ છે.
તઈ દવાઈ નતા વાડીમાં છાંટતા, કાંઈ નહીં.
કેમ નહીં, પેલા દવાઈ નહોતા છાંટતા વાડીઓમાં,
ના રે ના.
આવો રીંગણો થતો એટલે લીલા રીંગણા આવડા આવડા કાબરા, ખબર ને, ધોળા લીલા ધોળા લીટી વાળા.
હા, ધોળા. હા હા, સોમાં વાવી તે આખો ઉનાળો જેઠ મહિના સુધી.
અરે બધું ભારે હતા. એક નોખું ખાવી તોય હાલ લાગતું, અત્યારે શાક કઈ નથી ભાવતું.
હા,
દુકાનો હતી દાદા એ વખતે?
દુકાનો હોય બીડી બાકસની ને એ બીડી બાકસનું હોય
એ બે વટાણા ડાળિયા સિંગ કેટલી દેતા? દસ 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 સિંગ કેટલા દેતા? દસ પૈસા ધોબો ભાઈ દેતા.
એટલે ધોબો ભરાય.
એવું
હા, દસ પૈસા ગોળ દેતા એટલો.
એટલે સિંગ ને ગોળ ખાવાનું.
હમ ડાળિયા ને ખજૂર ને બધું.
પણ અત્યારે બિસ્કીટ બિસ્કીટ ને આ ચોકલેટ એવું તો નામો નિશાની નહીં.
કાંઈ નતું,
તઈ વાણિયા રાખતા ઘોડો, તે આવડો પૂળો ધરોડીનો લઈને જાય, તે એક ખોબો આંબીલા આપતા.
કાંઈ નતું.
ઘોડાના ખવડાવો તો એમ કંઈક આપી એમ
હા હા,
કે દાદા નવરાત્રી રમતા તમે?
ના ના, આપણે નથી રે, મેં ખોટું.
આમ રમતા નહીં પણ રમતા એ જોવા જ જતા હતા ને.
હા, જોવા જાય કાયમ.
દેવધરી હતા ને
એવું દેવધરીમાં જ બધી જમાવટ થતી હતી?
દેવધરી રંગ પર દેવધરીએ તો ખરેખરના જૂના ગામમાં રમતા.
શું વાત છે.
હું મારો વ્યવહાર કરેલો તો જૂના ગામમાં આવતો જોવા.
બહુ રમતા જૂના પેલા.
હું નાના કાકો બે હતા.
હા, મોર દાદા રમતા હતા? મોર દાદા રમતા મારા દાદા?
હું ગોવર્ધન દાદા ને બધા રમતા.
હવે એ
એવું?
તઈ ઝીણો ભાઈ હજામ ને એ એક
ગોવર્ધન દાદા રમતા, કાનદેવ રાવળ રમતા, વેરા કાકાની બધા ભાઈ રામોની રમતા,
એ રમતા, વાલજી રમતા, ઓલા ઓલા
વાલજી રમતા.
એક મિનિટ એક મિનિટ, તમારો હાહરું દેવધરી જ છે?
ના ના, એને કાકાનું.
ઠીક, કાકાનું.
હું બધાને ઓળખું દેવધરી ટોટલી.
હા હા હા,
એમ એના હાથ બધા હીરા ગયા.
એવું.
કાંતિ લગરાનું હોય એટલે આખા ગામને એમ ઓળખી, કુંભારને, પટેલને, બાવળિયાને, તમને બધા. એમ ના હાથ વાળા કાઢ્યા,
હા હા. તો દાદા તમે કીધું શરૂઆતમાં જ આપણે વાત થઈ ગઈ, નિહાળ્યું તો હતી જ નહીં, એટલે ભણવાનો સવાલ જ ન હોય.
હતી પણ એ આ કાંઈ એમાં હતું નહીં નિહાળમાં, આપણે કાંઈ જે
કામે આવતા એમ. એમ તમારા કારખાને ના બે હતા ગોરધન દાદા ઓલી હોત
હા હા હા. પછી એ આમ ઓલા શું કહેવાય ઓલું ટંકોરી વગાડતા હોય ને બરફ ગોલાવાળા, પણ એ તે પછી તો બોડા બોડા દાદા હજુ હમણાં હમણાં એ તો.
તો આ પણ બધા એમ હારે જ હતા, હારે જ બે હતા બધા.
હમ હમ
ત્યાં તો ઓલી ગુલ્ફી જાજી આવતી માણા.
આની વાત કરી બુધાભાઈ છોકરો છે મારે મને કે
હમ હમ. પછી આમ ફરવા ફરવા ક્યાં જતા?
ફરવા જા જો બગદાણા જાતા, જુનાગઢ જાતા, અહીં સતરંગ જાય, હોમનાથ જાવી, જૂના રણુજા જઈ આવ્યા.
હા. હવે ક્યાં બાકી રહ્યું?
હવે બાકી રહ્યું આવડો કાળક્યામાંનું
પાવાગઢ.
પાવાગઢ
પાવાગઢ. એ હવે શું જાય, હવે પૂરું.
તે હવે જી આવો.
વાલી જ નથી.
હવે હાલી નથી એક તો એટલે
પણ ત્યાં હાલે એટલે ત્યાં રોપવે ની સુવિધા, બેસી જવાનું કેબિનમાં ઠેઠ ઉપર.
જાવું ને આવું બાપા, બહાર જાવું ને કોઈ કાંઈ હવે તકલીફ પડી જાય નથી.
મારી હારી મેળા આવ્યો તો પ્રયાગરાજ ગયો હતો હું ત્યારે, તે એમ એની અઠવાડિયું તે
હે હે હે
પ્રયાગરાજ મજા આવી કે નહીં?
આવે
તો કુંભમાં લઈ જવાય ને માવજીદાને,
આપણે
આ આવ્યો તો મારી કે બહુ મજા આવે.
કેવું માણા પણ.
એમ હતી તારીખે પાછા વી આવ્યા હતા. એમ ગયા બાવી
હમ.
બાવી એકવી ગયા હતા.
દાદા શિવરાત્રીએ કેમ નો ગયા આ વખતે?
હું હાલી નથી એક તો પગ દુખે, ત્રણ દાણ પડી ગયો, પોર આખો વરા અહીં પાટો રાખ્યો. આ સોનાનો પાંચસો કાપી અને આખો પાટો રાખતો, અને પાછા એ હમણાં પડ્યો દસ દી થયા ત્યાં પાછા બરોબર નળામાં લાગ્યું, પગ લસકાઈ જાય.
હવે તમારે કંઈક હવે કંઈક વિધિ કરાવવી પડશે તમારે.
હા, હું વિધિ કરે હવે તો મરી જાય તે વિધિ થાય છે.
ના ના, હવે
ત્યારે થશે એ હશે ત્યાં થશે.
હે એવું હવે અધર વયા જાય તે વિધિ થાય.
ઓલા ઈ કે મને અહોક થાય છે, તો અહોક હું? ઈ કે મંદી આવે ને અહોક થાય કે એ કે હાથમાં ખંજવાળ આવે તો તને વિદેશ યોગ છે.
હા હા,
એ કે મને આખા શરીરે ખંજવાળ આવે તો કે ડોક્ટર પાસે વયો જા, તને ચામડીનો રોગ થયો છે. એ બધી વાતો છે. પણ દોસ્તો દાદા એવી સરસ મજાની જૂની જૂની વાતો કરી રહ્યા છે. ભવિષ્યની પેઢીને આ બધી વાતો સાંભળવા મળે તો પણ આનંદ આવશે. પછી દાદા ટીવી ને રેડિયો ની બધું નવું નવું આવ્યું ત્યારે તો માહોલ જામી જતો હોય છે ને ગામનો.
રેડિયો ગામમાં એક હતો કાં સ્વારે ક્યાં હતા જ નહીં ચાલો
તઈ તો બાપા પેલા હતા ને પછી હતો આપણા ગામમાં હતો.
સ્વારે હતો ને પણ
હા, સરસ સરસ.
કે આવતું હતું હું રેડિયોમાં
એ ભજન ને એવું
ભલે ના
આકાશવાણી.
પછી ઓલા ખેતીના સમાચાર આવે ને પાછા.
અહીંયા
તઈ લાઇટે નથી એમ.
અત્યારે શું વાંધો છે ખબર છે? આ પરિવર્તનમાં ફરજ કોઈ નાન મોટા માનવા તૈયાર નથી.
હા, ભારે કરી ટૂંકમાં મર્યાદા જેવું કઈ રહ્યું નહીં.
શું અને માં મર્યાદા નો અર્થ થયો, પણ ખાલી માને પાંચ વેણ હાજે સાંભળે ને સવારે કે હાજે બેસીને, તો એનામાં કાંઈક ગુણ રહેવાનું છે.
હા,
બાકી નહીં સાંભળે એટલે પતન થશે, એ ફાઇનલ જ છે, એમાં કાંઈ ન આવે.
એ વાત સાચી. હા હા હા.
હારે બે આવું મોટાની કોઈક વાત માનવી એ બધું.
પછી જો આમ ઓલો કેસુડો હે, કેસુડો ફાયલો છે, બરાબર છે. તમે નાના હતા ત્યારે પાછા કે કેસુડાના પાણીએથી નાતા, ઓલું રમતા ને હોળી.
હા, એ જ તે કેસુડાનું.
હમ હમ.
આમાં જ્યાં કોઈ જાણ ઠેક ઉલાય હે ને તલાવડી એમાં જાય.